નહીં આલો ને પછી આવી જાજો મેદાનમાં, અમે તમારી હોમે જ છે. અને હત્યાવીમાં તમે ગોત્યા હાથ નહીં આવો તો તમારી તાકાત હોય ને ભારતીય જનતા પાર્ટીની સરકારની ધારાસભ્યની, તો ભગવાન જોડે રોજ ગમે ત્યાંની સરકાર જોડે બાથુડા લઈ અને પોણી તો ચાલુ કરાવતા. ધારાસભ્ય બન્યા છે તો ખેડૂત તો અહીંયાના નોમના અત્યારે એટલી રાડ કરે છે ને એટલી રાડ કરે છે ને, ખેડૂતોની હાય લાગશે. અને
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને આજે અખાત્રીજનો પાવન પર્વ નિમિત્તે તમામ ખેડૂતોને પહેલાં તો હાર્દિક શુભકામનાઓ અને કણમાંથી મણ પકવનાર તમામ ખેડૂતોને હાર્દિક શુભકામનાઓ.
આજનો દિવસ અખાત્રીનો દિવસ એટલે ખેડૂત માટે આપણે દિવાળી જેવો દિવસ અત્યારે કહેવાય. અત્યારે ખેડૂતો મુહૂર્ત કર્યું, અત્યારે જે થોડા ઘણી કોઈ શેડ કરી છે, વાવેતર નાના મોટું કર્યું છે, એના પછી એક તમને ઉદાહરણ આપવા માંગુ છું સરકારનો અને ધારાસભ્યનો. ગેનીબેન જાણ ધારાસભ્ય હતા ને, મારા લોક લાડીલા ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ધારાસભ્ય હતા ને, તાણે તમે Bhabhar વાવ વિધાનસભાની અંદર નજર રાખો, ગમે ત્યાંની સરકાર જોડે બાથુડા લઈ અને પોણી તો ચાલુ કરાવતા. કોઈ દિવસ ગેનીબેન ઠાકોર ધારાસભ્ય હતા ને પોણી બંધ રહ્યું જ નથી. એના પછી પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આયા પછી મારા તાલુકાને અને વિધાનસભાને શિખર કયા મુદ્દે ધારાસભ્ય બન્યા છે તો ખેડૂત તો અહીંયાના નોમના અત્યારે એટલી રાડ કરે છે ને એટલી રાડ કરે છે ને, એની કોઈ સીમા જ નથી. અને જો અમે વારંવાર સરકાર જોડે નર્મદાનું પાણી માગે તમારા મીડિયા દ્વારા, એ તમને પણ ખબર છે. અને તો અમારી વિનંતી છે સરકારને, ભારતીય જનતા પાર્ટીના ભાજપની સરકારને મારી વિનંતી છે અને અત્યારે ધારાસભ્યને, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને પણ વિનંતી છે કે મહેરબાની કરી અને અમને 15 દાડા કે એક મહિનો પાણી આપો તો ઢોર છે, કોઈ નાના મોટી બાજરી બળતી હોય તો અમારા ખેડૂતો એ પગ સુખી થાય. અને જો કદાચ તમે અમને મહિને નહીં આલો ને પોણી, તો જાણે ચોમાસું આવશે ને અમને ભગવાન પોણી આલશે ને, તો તમારી તાકાત હોય ને ભારતીય જનતા પાર્ટીની સરકારની ધારાસભ્યની, તો ભગવાન જોડે રોચી કહો, હું તમને મળત કહીશ. અને જો તમે અમને આનું વર્તન કર્યું ને તો તમને ખેડૂતોની હાય લાગશે અને ભગવાન પોકશે તમને. અને હત્યાવીમાં તમે પોતે હાથ નહીં આવો અને તમે જોજો, ધારાસભ્ય તો ધારાસભ્ય, પણ તમારી સરકાર જાશે. ચમ સરકાર જાશે કે જો ખેડૂતોનો નેહાકા લાગશે, પશુઓના નેહાકા લાગશે, કોઈ કાચબા મરી જાય રહ્યા, કોઈ માછલા મરી જાય રહ્યા, એટલી હાઈ લાગશે ને, એટલી હાઈ લાગશે ને, તો હત્યાવીમાં તમારો એક ધારાસભ્ય નહીં આવે, સરકાર નહીં આવે. મારી અત્યારે હત્યાવીમાં મારી તમારી આગાહી છે. અને જો પોણી નહીં આલો ને પછી આવી જાજો મેદાનમાં, અમે તમારી હોબે જ છે.
આજે પણ એક વડપગથી ખેડૂતો એક આક્ષેપ કરવામાં આવે છે, કેનલમાં ઉતરીને વિડીયો બનાવી રહ્યા છે જે પીવાના પાણીને લઈને. આ બાબતે
મેં તમને અગુ જાણ કેનાલમાં મેં નિવેદન આલ્યું ને, તાર મેં અગુ અત્યારે આપણે એક લગ્નની સિઝન ચાલે છે. અત્યારે કોઈના લગ્ન સિઝન હોય કે ઢોર હોય ને, તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર પોણી તો હાલતી નથી, પણ કોઈ ટેન્કર વાળા 1000 રૂપિયા 2000 રૂપિયા લઈ અને લગ્ન પર્સને એ અવસર કરે છે. આ ભારતીય જનતા પાર્ટીનો સરકારનો અને આપણા ધારાસભ્યનો વિકાસ એ તો તમારા નજરમાં અત્યારે તમને જોવા મળે છે કે તમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભાજપના ધારાસભ્ય આપણા વિસ્તારના છે. હવે એમને ત્યાં કોઈ પૂછવાનું છે, એક જ ખાલી મુખ્યમંત્રીને ફોન કરવાનો છે કે ભાઈ મારા વિસ્તારના તમે એક મહિનો પોણી આપો. અને એવી મારી માગણી છે, વારંવાર માગણી છે. અને એ એક મહિનો આપણા ધારાસભ્ય પોણી આપશે ને તો આપણે એમનું સન્માન કરવું છે, આપણે જ્યાં એમનું અપમાન કરવું છે.
જે ચોક્કસથી તો હતા હુકમસિંહ દરબાર bhabharથી, અને જેઓની માગ છે કે તમામ ખેડૂતોની માગ છે કે જે ખેડૂત અને ખેડૂતોને આ એક મહિનો પાણી લંબાવવામાં આવે, એક મહિનો પાણી ચાલુ રાખવામાં આવે તેવી ખેડૂતો અને દરબાર સમાજના આગેવાનો હુકમસિંહ પણ માગ કરી રહ્યા છે. નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ.